મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છો? મસ્ત મજાનો સવાર થઈ ગયો ને સવાર સવારની અંદર મિત્રો આંબાલાલ આગોજી અગાહી આપે એ કોઈ દી ખોટી પડે જ નહીં. મારી માના હમ કાલુનો આઈ નહીં ચાલુ જ છે, વાંગો જ મેલતો. તારાપુર ભૂગવા આવ્યા અને કાલે આપણે હાકરીના ઘાટમાંથી હાકરીનો ઘાટ ઉતર્યા ને ત્યાંથી એનું આની આ પોઝિશન છે વરસાદનું મિત્રો. હવે તો આપણે કંટાળ્યા ભાઈ. આ આંબાલાલ કાકો અગાહી દીધા રાખે ને આપણે દીધા રાખીએ. ગાડી વાળા ભાઈ જો ભરીને જતા હોય તો કાલે કાલપત્રી બાંધીને લઈને આવજો ભાઈ લાદી, નકર ધોકા ધોકા જેવા થઈ ગયા છે. કેમ કે આમાં વરસાદ જ ચાલુ છે ભાઈ બધે, એટલે કાલપત્રી વિના કોઈ ખુલ્લે ખુલ્લી ગાડી લઈને આવતા નહીં, કાલપત્રી નાખીને આવજો. ગમે ડ્રાઈવર ભાઈ હોય મારા ઉતરે રોજ આવો. બાકી બાવરિયામાં ગા જયમો જયમો એ જમવાનું જ છે. આપણે તારાપુર પૂગવા આવ્યા અને ભાઈ વરસાદ તો એક ને એક ધારો ચાલુ જ છે. તારાપુર પૂગી ગયા ટૂંકમાં, તારાપુર સર્કલ થી થોડા કંઈક પેલા હે. વરસાદ એક ને એક ધારો મુહી બોલાવે. હવે તો ઘાસમાં કઈ ખૂટતું નથી આપણા રબી સાહેબને. તો અહીંયા આવી ગયો છે તારાપુર સર્કલ. અહીંયા જોઈ લે ભાઈ, અત્યારે માહોલ હે ઠંડીનો, કેમ કે આવે હે મે. તો હાલો આપણે તારાપુર સર્કલ તો વટી ગયા, મળીએ આગળ કન્ટિન્યુ મિત્રો. તો તારાપુર થી ટર્ન મારીને આપણે હાલ્યા જઈએ છે. તારાપુર સર્કલ વટી ગયા છે ને અત્યારે હાલ્યા જઈએ છે મિત્રો. ગાડી ઘડી છે એટલે ગાડી હાંકવાની મજા આવે ને હાલે ખરી 60 65 60 65. ટાયરું ટાટારીએ વરસાદ ચાલુ હોય એટલે. જોઈ લ્યો મિત્રો, ઓલા કાચમાં કઈ દેખાતું નથી એટલે આપણે આ કાચે આવ્યા છે.
હા, એ વાઇપર સારું હોય ત્યારે દેખાય, નકર તો કઈ નથી દેખાતું. ચાલો કન્ટિન્યુ મિત્રો, મળીએ હવે આપણે આગળ. તો મિત્રો, આપણે પહોંચી ગયા હે બટ્ટામણ અને આ બાજુ જાય હે ભાવનગર. તો મિત્રો, આ ફોર વ્હીલ વાળા બાપુજીનો રોડ છે. આ જેમ મજા આવે, જેમ મજા આવે એમ આકે ગધેડીના નો કેવું હોય છે, કેવું પડે. આપણું જોવે ને એને ઠીક લાગે એમ આકે. આ સીધો જાય ભાવનગર, કોઈ જવું હોય તો હાલો બસની ટિકિટ કપી દઉં. આ કોક કોક તો મિત્રો એવા નંગ ભૂટકી જાય ને બાપુજીનો રોડ કેમ હોય એવી રીતના કે. અરે ભાઈ, રોડ બધાયનો હે, સરકારે બનાવ્યો હે, બધા આખો ગાડીઓ ભાઈઓ હોય પેન આમાં બધાયની ખોટા બાજણા ન કરાય. તો હાલો હવે બાકાજી બોલાવીએ આપણે બોગોદરા. આપણે પહોંચી ગયા હે બોગોદરા. વાતું ને વાહે બોગોદરા ક્યારે આવ્યું કઈ ખબર જ ન પડ્યું. હવે મારીએ હે આપણે બોગોદરાથી ટર્ન. હવે આપણે જવાનું છે ચોટીલા. હવે કંઈક વરસાદ ધીરો પડ્યો મિત્રો, બાકી અત્યાર સુધી તો ભાંભઈના કેવડે તો વરસાદે. આંબાલાલ કાકાની કે આગાહીઓ બંધ કરી દેજો, એ બહુ આગાહીઓ ન દેતા ને આમ ખેડૂની પથારી ફેરવાઈ જાય. ચાલો હાલે જઈએ આપણે ધીરે ધીરે. અમદાવાદ વાળી ટ્રાફિક આવી ગઈ છે, એટલે અમદાવાદથી આમ પબ્લિક આવે, ટ્રાફિક હવે આપણે નડે, એટલે અહીંથી ટ્રાફિક વધી જાય મિત્રો જવામાં. અત્યારે જોઈ લે, અહીંયા થોડી થોડી ટ્રાફિક છે. ચાલો મિત્રો, મળીએ બોગોદરા પાસ કરીને. બોગોદરા પાસ કરીને વરસાદ ફૂલ ચાલુ જ છે ને આપણે ચા પાણી પીવા માટે ઉભા રહ્યા હતા ને હવે આપણે નીકળીએ ભાઈ. ને વરસાદ તો ચાલુ જ છે મિત્રો, કન્ટિન્યુ જ છે. તો હાલો હવે આપણે ચા પાણી પીને નીકળી ગયા છે ને ભાઈ વરસાદ તો એવો ને એવો ચાલુ જ છે. આ જોઈ લ્યો મિત્રો, પાણી કેવા ભરાઈ ગયા છે.
હવે મિત્રો બંધ થયો છે. આપણે પહોંચી ગયા હે લીમડી. આ હે લીમડીની જમના હોટલ. ટ્રાફિક કેમ હે, ખાલી નજર કરો ભાઈ. ત્યાં મિત્રો લીમડીના બ્રેક બેકરિયા હે લીમડી ને લીમડી ભાઈ, આજે લીમડીમાં વરસાદ પડે છે એટલે બધા ઘરમાં જઈને મૂકતા છે. લીમડી મિત્રો એમ તો જબરીનું હે. બે સાઈડ હે મિત્રો ગામ. અહીંયા મંદિર છે સ્વામિનારાયણનું. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા ચોટીલા પૂગીને. વરસાદ આવે છે ને ભાઈ, આપણે હે ને હેરિંગ વરસાદ ચાલુ છે ને ત્યાંથી મિત્રો આપણે એક જ કામ કરીએ છે, ઉપર આવીને જગ લઈ અને અહીંથી મિત્રો પાણી હારવા, પાણી કાઢવાનું. કેમ કે ભાઈ ભરવામાં હે ને અહીંયા ગોખો રાખી દીધો છે, એટલે આમ નાખવું પડે હેઠે, નકર ધંધે લાગે જાય મિત્રો. આમાં ધંધે લાગતા વાર ન લાગે. અંદર પાણી જાય તો આપણે ખાલી ખાલી હેરાન થઈ જઈએ. એના લીધે થઈને કરવું પડે ભાઈ બધું. નું ગામ પાસ કરીને ટાટાનો ડેલો હોય ત્યાં આપણે ગાડી લઈને જાય છે. કેમ કે ભાઈ આપણે થોડુંક લેપટોપ મરવવાનું છે અને મિત્રો કલશમાંથી એર કાઢવાનું છે, કેમ કે આપણો ક્લચ છે ભાઈ હાર્ડ થઈ જાય છે, એના માટે થઈને તો આ ટાટાને ડેલે જાય છે મિત્રો આપણે. મસ્ત મજાને આપણે ગાડી લગાડી દીધી છે અહીંયા આવીને. હવે ભાઈ આપણે કલશનો એર અને આપણે જરીક છે ને મિત્રો લેપટોપ મરાવવું છે, તો હું તમને દેખાડું. તો મિત્રો આ મીટર બોક્સમાં છે ને આમાં લાઇટ છે ને એ એક આવી જાય છે, એના કારણે આપણે લેપટોપ મરાવવાનું હોય. તો હમણાં લેપટોપનું આપણું કામ ચાલુ થાય એટલે હું બતાડું કઈ રીતના લેપટોપ લાગે, શું છે. તો પછી આપણો કલર હાર્ડ થઈ જાય એટલે એના માટે થઈને એર કઢાવવો છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણું કામ ચાલુ થાય પછી. કલર્સનું કામ આપણું જોવે છે ભાઈ.
ઓઇલ નાખીએ છે આપણે ક્લચમાં. એક ભાઈ હે ને અંદર એર કાઢે છે આ બાજુ, અને આપણે બેઠા છે અહીંયા, કેમ કે ભાઈ આપણે દબાવવું પડશે ક્લચ અને બાપો નાખે છે આગળથી ઓલ, એટલે બધું ભેગું કરવું પડે મિત્રો. આમાં ત્રણ કામ એકારે કરવા પડે. પાસે જો આસપાસ ગાડી હમ્યો થાય છે. તો હાલો ફટાફટ હવે આપણે ક્લચનું કામ કરીએ. પછી મિત્રો આપણે લેપટોપ કેના કારણે મરાડવું હું તમને કહું જરૂર. લેપટોપ કેના કારણે મરવવાનું છે તો હમણાં મીટરમાં થશે, અત્યારે નથી થતું મિત્રો, નકર થાય, અત્યારે નથી થતું, નકર અહીંયા થાય. એના કારણે થઈને આપણે લેપટોપ મરાવવાનું હોય. જો આ લીવર છે ને મિત્રો, એને હું દબાવું છું, જો દબાવ્યું, હવે ઓટોમેટિક છે ને ઇન્જિન. જો આના માટે થઈને આપણે લેપટોપ મરાવવાનું છે મિત્રો, સ્પેશિયલ આ લાઇટ માટે થઈને લેપટોપ મરાવવાનું છે. જો એ વહી ગઈ ને, જો પાછી આવે. હાલો એ તો આવ્યા રાખીએ. મળીએ હવે મિત્રો આપણે કામ કલચનું પૂરું કરીને. એ આપણે ટાટાને ડેલે આવ્યા છે એ સાયલાથી 5 કિલોમીટર આગળ ને તમે ચોટીલાથી આવતા હોય તો આપણે ભગતનું, ચોટીલાથી આવતા હોય તો સાયલાથી 5 કિલોમીટર આગળ, અને આમ ભગતના ગામ ઉપરથી આવતા હોય તો ભગતના ગામથી 5 કિલોમીટર આગળ મેન હાઈવે ઉપર કાઇન્ડલી કૃપા હોટલની એરજેટ બાજુમાંથી આ ટાટાનો ડેલો છે. અલ્કેશભાઈ પોરબંદરવાળાનો, અલ્કેશભાઈનો ટાટાનો ડેલો છે મિત્રો. અને જે પણ ગાડીમાં કામ હોય એ એમરજન્સીમાં હોય તો કરી આપે છે અલ્કેશભાઈ, અને બહુ ઝડપ છે અને કામ બહુ સારું છે, તો જરૂરથી આવજો ભાઈ આ ટાટાને ડેલે. આપણી ગાડીમાં લાગેલી પડી છે ના થાય છે મિત્રો. હવે ખાલી આપણે એક લેપટોપ છે, લેપટોપ મરાઈ જાય એટલે આપણે ભાગવાનું હોય. આપણે કાલ ખાલી કરી નાખવી છે મિત્રો, એવી ઝડપ કરવાની છે. આવી ગઈ છે આમાં ઉધરસ આવી જાય ભાઈ. તો હાલો આપણે ફટાફટ ગાડીએ જાય ને કેટલું કામ પૂગ્યું ક્યાંક પૂગ્યું જોઈએ. ગાડીની અંદર ડીઝલ ફિલ્ટર બે નાખવા પડીએ મિત્રો, કેમ કે બે ફિલ્ટર આપણા ફેલ છે. આ બે ફિલ્ટરની અંદર જોડ જામી ગઈ છે ભાઈ, તો બે ફિલ્ટર આપણે બદલાવવાના છે મિત્રો. હમણાં ખોલ્યા છે તો આપણે ખબર પડી, તો હમણાં બે ફિલ્ટર આપણે નવા નાખવા પડી છે. ને અંદર હાલે છે ભાઈ લેપટોપનું કામ, તો એ પણ હું તમને હમણાં બતાડું. તો આ છે આપણે ડીઝલ ફિલ્ટર. લેપટોપ મારી અને ભાઈએ ફોલ્ટ ગોતી લીધો ગાડીમાં શું છે, તો ફોલ્ટ મળી ગયો મિત્રો. આપણે ડીઝલ ફિલ્ટર ફેલ છે ને આયા કંઈક છે.
आज क्या है, बात तो कर लेंगे रे।
આપણો પાઇપ ખોલવાનું કામ હાલે છે ને આપણા નીતિનભાઈ થોડુંક દેખાડે છે કે આમ ખોલાય. કેમ નીતિનભાઈ?
આ કોણ કામ કરે? આપણો કોલેજ
हाँ, अपना कलेजा जिगरी यार है।
જીગરી યાર काम कर रहा है।
हाँ, यहाँ पे खोल रहा है गेज एग्जॉस्ट पाइप।
हाँ,
और ये है जाम, इसके वजह से गाड़ी दबाई दे रही है।
गाड़ी थोड़ी दब रही है।
हाँ।
वो क्या बोलते हैं, हिली आता है तो गाड़ी दबती है ना।
हाँ।
और अभी क्या है, फिल्टर का क्या हुआ?
फिल्टर चौकअप है और फिल्टर दोनों डालना पड़ेगा, डीजल फिल्टर
दोनों। और ये अपना लैपटॉप है,
हाँ, ये अपना लैपटॉप।
इसमें जो भी काम गाड़ी में दिक्कत होता है ढूंढ लेते हो आप, फिर तो बहुत बढ़िया है यार। હજારનો સાંડલો કરી લીધો બે ફિલ્ટરનો, હજી એક પાઇપ આવી છે અને બે ફિલ્ટર, 9-10 હજારનો સાંડલો થઈ ગયો અત્યારમાં. સવાર સવારમાં તો નહીં જ બપોર થઈ ગયા. એ ડીઝલ ફિલ્ટર છે, આ બે ડીઝલ ફિલ્ટર છે મિત્રો.
ફીટ કરવામાં વાર નહીં લાગે. માવો ખાવા ગયો.
નવે નવા ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ઘા. આ ભાઈ નીતિનભાઈ આપણા સાફ કરે છે. નીતિનભાઈ ફિટ કરી નાખો વેલેરા.
હાલો હાલો કરી નાખીએ.
હા, બે 9,000 કેટલા ને નીતિનભાઈ? બે
બે છે 9,000 આડે ગાળે.
9,000 નાળા કારણે સાંડલો થઈ ગયો, હજી એક પાઇપનો કઈ.
હા.
તો હાલો મિત્રો કન્ટિન્યુ હવે મળીએ આપણે ફિટ કરવા ગયા. બંધ કરે છે ફિટ. હવે ભાઈબંધનું કામ શું છે જો, એક તો અડધું મોણું થવા આવ્યું ફિટ, ઝડપ કરે તો વહેલારું થઈ જાય, પછી આપણે નીકળી જાય અહીંથી. ભાઈબંધ હવે એને ટાઈટ કરવું પડે,
હા, ટાઈટ કરવું પડે.
પટ્ટો ચડાવીને કરવું પડે ને.
હમ.
બરોબર. તો જો મિત્રો આપણું ફિલ્ટર ટાઈટ થાય છે. ફિટ કરીને બીજું ફિટ કરવા આવી ગયા. હવે આ બીજું હોય ને ભાઈબંધ,
હા,
પછી આપણું કામ ફિનિશ.
ફિનિશ.
એક પાઇપ રહ્યો ને, એ પાઇપ કેવાનું હોય?
હમ. ગેજ એડજસ્ટ પાઇપ એ સાયલેશનમાં કામ કરે.
તો ભાઈબંધ આ રીતે મિત્રો આપણે મોકરા કરે તો ખાઈએ, ભૂખ લાગી ભૂખ. તો હાલો મિત્રો મળીએ હવે આપણે બધું કામ પતાવીને. મજાના 2 વાગી ગયા ને આપણું કામ ખતમ થઈ ગયું ને હવે ભાઈ આપણે નીકળવાનું હોય ને મિત્રો આપણે ફરફરિયું આવ્યું છે 12,000 ને ઉપરનું, 12,948 રૂપિયાનું ફરફરિયું આવ્યું છે. તો હવે આ ફરફરિયાનું આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું છે. તો હાલો મિત્રો હવે નીકળીએ આપણે ચોટીલા સાઈડ કન્ટિન્યુ. આપણે ટાટા ડેલે બધું કામ કમ્પ્લીટ કરાવીને હાલતા થઈ ગયા છે ને 2-3 કિલોમીટર કાપ્યા ને હવે ચોટીલા ભાઈ અહીંથી જાય છે 30 કિલોમીટર. તો મિત્રો વહેલા ચોટીલા પૂગીએ તો આપણે જમવાનું મળે યાર, ભૂખ લાગી છે અત્યારે ગજબની.
હાવ પેટ ખાલી છે. તો હવે મિત્રો, આપણે ચોટીલા પેલા અમરદીપમાં કે ક્યાંક જમીએ. હવે ક્યાં જમીએ ખબર નથી, આગળ જઈએ તો ખબર પડે. 2 તો વાગી ગયા. તો હાલો મિત્રો, એ પ્રમાણે હું તમને કે આપણે ક્યાં આજનો જમવાનો વિરામ લઈએ હે ને, કે આગળ પુગાય એવું પોઝિશન હતું નહીં. ચોટીલાથી 65 કિલોમીટર પહેલા હે ને ભાઈ અમરદીપમાં રાખી દીધી, કેમ કે મિત્રો લાગી છે ભૂખ, સવારનું કંઈ નથી ખાધું ભાઈ, પેટમાં હાવ વડકા ભરાય. તો હવે અહીંયા ખાઈ લઈએ, ભૂખ મરી જાય છે પહેલા. તો હાલો મિત્રો, મળીએ સીધા હવે આપણે જમીને. તો મજાનું જમવાનું આવી ગયું છે. સિંગભાજી છે, દાળ ફ્રાય છે, રોટલી છે અને છાશ છે અને ગર છે. તો હાલો મસ્ત મજાનું જમી નાખીએ મિત્રો, મળીએ પછી. મસ્ત મજાનું જમીને નીકળી ગયા છે ને આપણે પહોંચી ગયા છે ભાઈ સામુડમાના ગામમાં ચોટીલા. તો મારી માં ડુંગરમાં બેઠી છે મિત્રો. હર હર સામુંડમાં લખી નાખજો કોમેન્ટમાં. અને ભાઈ અત્યારે વરસાદનું ઓલું મોસમ છે એટલે મંદિર નહીં દેખાય મિત્રો. પાછો અહીંયા ચાલુ થઈ ગયો ચોટીલા પૂગ્યા વરસાદ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ચોટીલા ગામ પાસ કરીને પછી. તો આપણે ચોટીલા કાંજલી કૃપાએ પૂગી આવ્યા છે. ત્યાં આપણે ભાઈ સદામ પાસે છે ને મિત્રો ટાયર ફેરવવાનું કામ કરીએ છે. તો આપણી ગાડી છે ભાઈ, અને આપણે જેક મારી દીધા છે મિત્રો ફાઇનલની અંદર બે સાઈડ. આપણે આ ટાયરમાં છે ને જરાક આવું હતું એટલે આપણે બદલાવવાના છે. અને આ તો હાવ બેસી જ ગયું, કેમ કે આમાં ટ્યુબ છે ને આ હે ફાટી ગયું, એટલે આ બે તો હાવ કામ તમામ જ છે. તો હવે આપણે પસવાડે હું તમને બતાડું. તો અહીંયા આપણે જેક માર્યું છે મિત્રો. હવે આપણે આથી એક ટાયર કાઢીને આગળ જવા દેવું, આગળનું અહીંયા નાખી દેવું, એટલે આપણે ટાયરનું કામ થાય ફિનિશ. આ હે ભાઈ કાઇન્ડલી કૃપા હોટલ. બધું હાલે છે મિત્રો. અને મિત્રો હું તમને એક વાત કરી દઉં, કોઈને મારું કામ હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો અથવા મારા મોબાઈલ નંબર છે 9327703436. ન સંભળાણું હોય તો પાછું હજી ધ્યાન રિપીટ કરી દઉં, 9327703436. મને કોલ કરો કોઈને કામ હોય તો. ભાઈ આ ગાડીમાં જે નંબર લખેલા છે એમાં કોલ ન કરતા મિત્રો, કેમ કે કોલ ભાઈ કોઈક બીજો ઉપાડે છે ને મને એના ફોન આવે છે કે ભાઈ મારા ફોનમાં ફોન આવે છે, તો એમાં કોઈ ફોન ન કરતા મિત્રો. ભલાઈ વસ્તુ, મારું કામ હોય તો મને મેસેજ કરો અથવા મેં નંબર હે ભાઈ, નંબર ઉપર કોલ કરો, ગમે ત્યારે હું ઉપાડીશ મિત્રો. મગવી લીધા છે પાવા. આ આપણા પોરબંદરથી સ્પેશિયલ પાવા આવ્યા છે ભાઈ. એચડી હોરન હે મિત્રો, એસડી હોરન. આ એસડી કે એસટી શું કહેવાય એ હોરન હે મિત્રો. ખાલી પોપઅપ થાય કે કેવું વાગે ખબર ન જ, ફિટ કરે એટલે ખબર પડે. આ આપણે હાવ સાદા હોરન મગાવ્યા, કેમ કે ભાઈ ગાડીમાં હોરન હે ને મિત્રો સોટી જાય ને, એના કારણે થઈને આપણે અહીંયા આ મગાવી લીધા. અને આ તો સાપ ને એવું બધું છે એનું આ બે. તો હાલો હવે આપણે ફટાફટ ટાયરું બદલાવી નાખીએ મિત્રો. અહીંયા આપણું નવે નવું ટાયર આવી ગયું, વાંથી કાઢીને અહીંયા નાખી દીધું. અને આ આનું ટાયર ને નાખી દીધું, એવું બધું કરી નાખ્યું આપણે. આજ તો વરસાદ વાહો નથી મળતો ભાઈ. આ ટાયર અહીંયા નાખી દીધું મિત્રો. અહીંયા બધું કામ ફાઇનલ થઈ ગયું હતું ત્યાર તો હે ને ભાઈ, એક પનોતી આવી ગઈ પાછી મિત્રો. ત્રણ ત્રણ નટ તૂટી ગયા, એક આ, એક આ ને એક આ એટલો, ત્રણ નટ તૂટી ગયા. જો આ રહ્યા મિત્રો, આ એટલા એટલા તૂટ્યા છે, અડધા અડધા. એક પપ્પા લઈને ગયા છે લેવા માટે. હવે ગેરેજ વાળા ભાઈ આવે ને ફિટ કરી જાય, પછી ભાઈ આનું આપણું આખું એવું આગળ વધે આનું કાર્યક્રમ. પાછો એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ બોલ તૂટ્યા. અને મિત્રો, હવાનો પ્રેશર ઓછો હતો એના કારણે તૂટ્યા છે ને ભાઈ. આ આપણે બે ટાયરું આપણે બારણે કાઢવા પડ્યા અહીંથી, કેમ કે ભાઈ ટાયરું કાઢ્યા સિવાય એ થાય નહીં ફિટ. તો હમણાં ગેરેજ વાળો ભાઈ આવે ને ફિટ કરી જાય મિત્રો. નવા ટાંગા આવી ગયા ત્રણ, આ એક, આ બે ને આ ત્રણ જે તૂટ્યા હતા એ ત્રણે ત્રણ લઈ આવ્યા ભાઈ આપણે. હવે ફિટ કરી નાખીએ આને પાછા ભાઈ. ને આનું હવે કંઈ કામ ન પડે, બાકી આ નટ કાંઈ આવે મિત્રો આપણે જેક મારવામાં કે રાખવી હોય ને તો. બાકી આ તો હવે આપણા ત્રણ અહીંયા ફિટ થશે એટલે એ તો કંઈ વાંધો છે નહીં. તો હાલો મિત્રો, ફટાફટ બોલ ફિટ કરી નાખીએ, મળીએ પછી. ભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા ગેરેજ વાળાને. આપણે નટ નાખવાનું ચાલુ કરી દીધું હોય. તો આવી રીતના મિત્રો નાખે છે. તો હાલો ફટાફટ નાખી લઈએ આપણે મિત્રો, પછી મળીએ.